પુરાભાઈને અમે અત્યારે જ ગાડીમાં બેઠા બેઠા વાત કરતા હતા. મેં કીધું આ હમણાં કંઈક ઓલું ચેક ઇન બેક ઇન કંઈક આવ્યું ને બધું ઢીબી નાખ્યું. બધા કે ખાડા બુરવા માંડ્યા ને વાહન લઈ ગયા ને આમ કર્યું ને તેમ કર્યું. પણ મેં કીધું આ હું એકાશી બાસી ની સાલમાં અહીં આવ્યો ને, હું ગાડીમાં અહીં આવ્યો ને તારે મેં કીધું સારું પગમાં જોડું નહોતું કોઈને. અને બધા જાણતા હશો તમે કે આ વાત કરું છું ને તમને ખબર છે એવું નથી. તેથી કેવી પરિસ્થિતિ આ પંચાળની હતી. હે અત્યારે ફોર વ્હીલું લઈ લઈને ફરે છે તોય બાપુ પાસા જ નથી. હજી ઢળી લઉં, હજી ઢળી લઉં, લ્યો ઢળી લ્યો. સંતોષ જેવી ચીજ નથી. આપણા ગઢાએ હોની નોટ નહોતી ભાળી, પણ બાપુ એમના કાળજા કેવા હતા. એક રોટલાનો લોટ હોય અને માગણ આવે અને ઈ રોટલો બાપુ એને દઈ દે. કાલ આપણે એક દી ભૂખ્યા રહી હું ફેર પડે, આને બિચારાને કોણ રોટલો દે? એક રોટલામાં જો બાપુ આવડા મોટા કાળજા હોય અને અત્યારે હજાર હજાર મણ થાય તો કે અમારે જ્યાં કઈ થયું જ નથી, મરો ન થયું હોય. જીવ જ ભિખારી થઈ ગયા ભલામણ. નકર ટાણું મળ્યું છે મારા રામ, એક હળવા ફૂલ થઈ જાવ ને બાપુ મોજ આવે જીવન જીવવાની. દાસી જીવણ એને ગુરુ કે અઢારમાં બાપુ ભીમ મળ્યા એવું કે છે. એટલે એ દાસી જીવણ જ્યાં ભજન ગાય ને ત્યાં બધું સત્સંગ કરે, ભજન કરે અને પછી બધાને એમ કે કે ભાઈ કોઈને કાંઈ કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો મને કહેજો, રામાયણ ગીતા ભાગવત કોઈ પણ પ્રશ્ન કોઈને કાંઈ તકલીફ હોય તો મને કહેજો. હવે આ વાત ઉડતી ઉડતી ભીમ સાહેબના કાને પડી કે બાપુ એક દાસી જીવણ કરીને એક છે ભગત, પણ બાપુ ઓહો કેટલો જ્ઞાની પુરુષ કે કોઈ પણ તમને પ્રશ્ન મૂંઝવતો એના જવાબ આપે. ભીમ સાહેબ કહે છે કે એમ? તો કે હા. તો કે આની પાસે ક્યાંક પ્રોગ્રામ હોય તો એને કહેજો, મારે સાંભળવા આવવું છે. અને એ જ ગામમાં બાપુ દાસી જીવનનો પ્રોગ્રામ, અને કોકે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવણ આવ્યા છે, તમારે સાંભળવા આવવું છે? કે હા હા, કે મારે સાંભળવો છે ને. અને દાસી જીવનના પ્રોગ્રામમાં બાપુ વાહે આમ ભીમ સાહેબ બેસી ગયા વાહે જોડામાં, અને જોડામાં જ બેહાય, કોઈ નો કે કાકો જાય. હા, બહુ બહુ ગાડલા ઉપર ચડવાની બહુ નો ભી મારવી. પછી કોઈક મોટા માણા આવે ને ધકાવી ધકાવીને જોડામાં કાઢે, એના કરતા પાથરા જોડામાં બેઠા હોય કોઈ નો કે. ભીમ સાહેબ બેહી ગયા આમ, અને પછી ભજનની સંતવાણી ચાલુ થઈ અને દાસી જીવન પછી વચ્ચે બંધ કરીને કહે છે કે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કહેજો રામાયણ ગીતા ભાગવત વિશે. અને તરત જ બાપુ ભીમ સાહેબ ઊભા થયા, બે હાથ જોડીને કીધું કે મારો એક પ્રશ્ન છે. એ કે આ બાજુ આવો, આ બાજુ આવો, કોણ છો તમે? એ કે હું તો ભીમ સાહેબ મને કહે છે બધા, પણ મારો એક પ્રશ્ન છે બાપુ, મને પ્રશ્નનું સમાધાન કરી દો. એ કે બોલો શું છે? એ કે આપની ઓળખાણ મારે જોવે છે. દાસી જીવન કે મને તમે નથી ઓળખતા, આવડું છોકરું મને ન ઓળખતું હોય એવું ન બને, તમે નથી ઓળખતા? એ કે છોકરું ઓળખતું હશે પણ હું નથી ઓળખતો, મને એટલું એક ઓળખાણ કરાવો, આપ કોણ છો? એ કે દાસી જીવન કે ને ઈ મારું નામ, કે ઈ તો આ પૂતળાનું નામ છે, હું તમારું નામ પૂછું છું. અને ભાઈ દાસી જીવન હલવાણા, પછી વિચાર કરે છે કે આ સાતીના ગાલ ના કપાળના માથું તો દાસી જીવણ ક્યાં? અને ભાઈ ઊભા થઈ અને ભીમ સાહેબના પગમાં પડ્યા કે બાપુ મને આ ખબર નથી કે તમે હું ઠેકડા મારે સાનો માનો હળવો રે ને. પછી બાપુ એ અઢારમાં ગુરુ એ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી. તમને મને ચા ભાંગે એવું જ હતું. સંતોની બાપુ ચોટ હોય, સંતના એક શબ્દ હોય. મારો હું હમણાં મેં વાત કરી એમ, આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું, આ તમને કહી દઉં. તમે બધા ભલે અમને બોલાવતા હોય, પણ સંતોની સંતો પાસે થોડુંક ગણિત થયું ટૂંકમાં, સંતોએ મને માણા બનાવ્યો એટલા માટે. બાકી આપણું હારા માણામાં નામ નથી. આ સંતોએ બાપુ જો આંગળી ન પકડી હોત ને તો હું અત્યારે ઉપર વિયો ગયો હોત ને કામ આલ્પા હોત. આ તમને કહી દઉં, આ સંતોની કૃપા છે, સાધુની. બાકી આમ બંદૂક લઈને સામે ઊભો હોય ને તો આપણને કઈ ફેર નતો પડતો. પણ બાપુ સંતો બાપુ જ્યારે મળે ને, એક જાડેજા જેવા જાડેજાને સતી તોરલ મળે અને આ કાંઠે બારવટીયો હોય ને હામા કાંઠે સંત બનાવ્યું છે ને, આ સંતોની તાકાત છે, આ સાધુની તાકાત છે રામ. કારણ કે આ આ છે ને બુદ્ધિનો કે આ વિજ્ઞાનનો વિષય જ નથી. અત્યારે અમને બધા સાંભળે છે, એટલે આ બહાર હો, અહીંયા ગામમાં તો બધી આબરૂ જેટલી છે આવો તઈ ખબર પડે. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે સમય મળે ને પછી પાછું વળી જવાય, ને પાછું વળ્યા પછી એ માર્ગ પકડાય નહીં. એટલે મેં હમણાં કીધું ને કે આવા આયોજન કરતા હશે ને એને લોહી તો પીતા જ હશે. એમ જાડેજો સતી તોરલ મળ્યા નહોતા ને ત્યારે બાપુ આમ બજારમાં નીકળે ને બારીઓ ને બારણા ફટોફટ બંધ થઈ જાય. અને ઈનો ઈ જાડેજો સતી તોરલ મળ્યા અને પછી તોરલના લુગડા માથે લઈને જેદી નદીએ જાતો હતો ને ધોવા, તેદી જે દુનિયા એની માથે વિતાડી છે ને એ તો જાડેજાનો આત્મો જાણે રા. તમે બાપુ આ દુનિયામાં માર્ગે ચડો ને પછી તો દુનિયા તમારું લોહી પી જાય છે. ફરમ હોય ફટકેલી અને સુલે ચડવું પડે, પણ આવળ હોય અલબેલી અને કોઈ ન પૂછે કાગડા. દુનિયામાં બાપુ તમે કંઈક આ અમે આવું બોલીને ગાઈને અમે પછી હેઠા ઉતરીને એટલે ચેટલાય અમારું લોહી પીવે. આ તમે આવડવા નહોતો બોલ્યા, અહીંયા જો આમ બોલ્યા હોત ને તો સારું. આ આમ બોલ્યા હતા ને આમ બોલ્યા, પણ આ આવીને બે બોલો ખરા, કાનની બુટીઓ લાલ થઈ જાય છે કે નહીં? આ આ આ તમે એમ માનો છો કે આ હેલું છે? આ નાક કાન ઘરે મૂકીને આવે ને એ ભજન કરી શકે, તમારું કામ જ નથી. અમે તો આ તો ઘરનો ડાયરો છે, બાકી હું તો બહાર ગયો હોય તો કહી દઉં કે આ તમારું, કારણ કે અમે અહીંથી એમ કે રામા પીરની જે અને અમારા સામે ઉઘરાણી આવ્યા એમ બેઠા હોય. એટલે આ જે તો બોલો ભગવાનની જે છે, અમારી નથી. હવે ઈ ન કરી શકો બીજું શું કરી શકો? ફરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે. તમારી કિંમત હશે એટલે દુનિયા તમારું લોહી પીશે ને તમે લુખા ગુંડા હશો ને તો તમે આમ હાલ આવતા હશો ને એટલે દુનિયા બજાર મૂકીને વહી જાય, બોલો હાલો હવે ચાલો આપણે આમ વ્યા જાય.
આ આનું નામ દુનિયા. દુનિયાને જગતને ને ભગતને કોઈ દી પત્યું જ નથી, કારણ કે આ દુનિયા છે ને કોઈ વાતે હાથમાં જ નથી આવે એવી દુનિયા. એક ગામની બાજુમાંથી બાપ દીકરો બે ઘોડું લઈને નીકળ્યા. બાપા ઘોડામાં જ બેઠેલા, છોકરો હેઠો આવેલો હોય. તો સોરો અહીંયા બધી રીધી સીધી બેઠી જ હોય. સોરા પાસેથી નીકળ્યા ને આ બાપા ઘોડામાંથી, એટલે ઓલા બેઠાથી શું કે ખબર, એ કે ગઢો આખો ઘોડા ઉપર ચડ્યો, ઓલું ફૂલડા જેવું છોકરું હેઠું હાલ્યું જાણે શરમ આવે. એટલે ગામ બહાર નીકળીને પછી એના બાપાએ કીધું એના છોકરાને કે બેટા એક કામ કરીને કે હું કે હું હેઠો હાલ્યો, તું ઉપર ચડી જા. બીજું ગામ આવ્યું ને કે જુવાન જોત ઘોડા ઉપર બેઠો છે, એટલે ડોહાના બિચારાને ટાંટિયા તોડાવે છે, અને સે શરમ. પછી બહાર નીકળીને કે બાપા એક કામ કરો ને કે હું કે હાલો આપણે બે જણા બે જઈએ. એ બે જણા બેઠા ને પછી બીજું ગામ આવ્યું ને કે આમને છે કે દયા જેવો સાંટો બે સોંટ્યા છે, બે જણાને બે. પછી બહાર નીકળીને કે બાપા એક કામ કરી કે હું કે ઘોડું ભલે ને હેઠું વાંય હાલ્યું, હવે આપણે હેઠા હાલ્યા જઈએ. બીજું ગામ આવ્યું ને તો કે આ ઘોડાના પૈસા હું કામ ખર્ચ્યા છે, બે ટાંટિયા તોડીને હાલ્યા જાય. હવે આ દુનિયાને કેમ તમે પૂગી શકો રામ? બુદ્ધિના ગાળિયા થયા ગાળિયા. તમને ને મને એક બુદ્ધિ આપી હોય અને કોકને કંઈક દેવાની વાત થાય ને તો માણસને એમ થાય પૈસા દેવાની જ વાત કરે બધા, એવું નથી. કોકને સારી સલાહ દ્યો ને તો બાપુ મોટું ડોનેશન છે.